હાલ લગ્નની સિઝન પૂરો બહારમાં ચાલી રહી છે, ત્યારે લગ્નની બારાતમાં બેન્ડ બાજા અને ડીજેનો તો ટ્રેન્ડ જ છે. સુરતી લાલાઓ પણ લગ્ન જેવા પ્રસંગમાં ધમધોકાર રૂપિયા પાણીની જેમ વહાવે છે, પરંતુ આ વર્ષે પરિસ્થિતિ વિપરીત હોવાથી અને કોરોનાની મહામારીને લઈને લગ્ન પ્રસંગ તો ફ્લોપ થઈ જ ગયા, પરંતુ તેની સાથે જોડાયેલા ડીજે, ઢોલ, ઓર્કેસ્ટ્રાના વ્યવસાયવાળાઓ પણ ભૂખે મરવાના દિવસો આવી રહ્યા છે. SURATમાં બેન્ડ, બગી, સાઉન્ડ, ઝુમરવાળા લોકોએ સુરત કલેક્ટરને એક આવેદનપત્ર આપ્યું છે. આર્થિક સહાય આપવાની માંગણી સાથે ધંધામાં છૂટછાટ આપવાની માંગણી પણ કરી છે. કોરોનાની સ્થિતિને લઈને લગ્ન પ્રસંગમાં માત્ર 100 જ વ્યક્તિઓને મંજૂરી આપવામાં આવી છે, તેમજ જાહેર મેળાવડા પર પ્રતિબંધ છે. SURATમાં બેન્ડ, બગી, સાઉન્ડ, ઝુમર સાથે સંકળાયેલા લોકોની હાલત કફોડી છે. અનલોકનો તબક્કો આવ્યો હોય ત્યારબાદ આ તમામ લોકોને છૂટછાટ ન મળતા હવે તેઓની હાલત પણ કફોડી છે. આજરોજ અનોખી રીતે વિરોધ નોંધાવી સુરત કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં આર્થિક સહાયની માંગણી સાથે પોતાના ધંધામાં છૂટછાટ આપવાની માંગણી પણ કરી હતી. બેન્ડવાળા મોહમ્મદ ફારૂકભાઈએ જણાવ્યું હતું કે દર સિઝનમાં દર વર્ષે 100 જેટલા વરઘોડાના ઓર્ડર મળે છે અને આ વર્ષે માત્ર 10 જ મળ્યા છે. કોરોનાને કારણે તેમનો હાલનો સમય ખૂબ બરબાદ થઈ રહ્યો છે.
મધુસૂદન પંડિત, હું સાઉન્ડ એસોસિએશનનો પ્રમુખ છું. સુરત સાઉન્ડ
આજે કઈ જગ્યાએ રેલી કાઢી છે અને શું મુદ્દાઓ છે તમારા, શું માંગણીઓ છે?
રેલી એટલા માટે કાઢીએ છીએ કે અમારી સાથે સંકળાયેલા જેમ કે બગીવાળા, ઝુમ્મરવાળા, પછી નાના સાઉન્ડવાળા, એ લોકોને અત્યારે રોજીરોટીનો બહુ જ મોટો પ્રશ્ન છે. એ લોકોને અત્યારે કેમ જીવવું તે હવે આગળ કંઈ ખબર નથી પડતી. એટલે એ લોકો ઘણા તો આત્મહત્યાનો પ્રયાસ કરવા પણ ઘણાને અમે અટકાવ્યા છે, કારણ કે આ લોકો હવે કંટાળી ગયા છે કે અમારી પાસે ખાવા માટે બી પૈસા નથી, તો રોજીરોટી માટે કાંઈક અમને થોડી એક એવી છૂટ આપે જેથી આ નાના ઉદ્યોગવાળાઓને તકલીફ ના પડે.
આ વખતે સિઝન કેવી ગઈ છે લગ્ન પર?
સિઝન આ વખતે એક રૂપિયાનું પણ કામ અત્યાર સુધી સાઉન્ડવાળાઓનું નથી થયું. નાના સાઉન્ડવાળાઓ એક રૂપિયાનું બી કામ નથી ગયું, કારણ કે એ લોકોનો જીવાદોરી આ વરઘોડા પર ને એના પર રહેતી હોય છે.
કેટલા રૂપિયા નુકસાન થયું છે આશરે?
લગભગ મારા હિસાબે સાઉન્ડ, બગી, મંડપ, ઝુમ્મર એ બધા થઈને 2થી 3 કરોડ રૂપિયાનું નુકસાન હશે.
શું તમે માંગણી કરો છો સરકારશ્રી પાસે?
અમારે એ જ કે આ નાના નાના ઉદ્યોગવાળાને કાંઈક રાહત આપો તો સારું રહેશે.
મોહમ્મદ સાકિબ યુસુફભાઈ બગ્ગીવાળા આપણું નામથી ચાલે છે. અમે આજે 150થી 100 લોકો વરઘોડાની પરમિશન માટે ભેગા થયા છે. આજે અમે 8થી 9 મહિનાથી અમે બેરોજગાર થયેલા છીએ. સરકારને, કમિશનર સાહેબને વિનંતી કરવા આવેલા છીએ કે અમને વરઘોડાની થોડી છૂટ આપે. સરકાર સખતમાં સખત ગાઈડલાઇન્સ આપે એનું પાલન કરીશું અને અમારો બિઝનેસ
અમારો બિઝનેસ ચાલુ થઈ જાય એવી અમે
વ્યવસ્થિત રીતે ચાલુ થાય અને અમને રોજગાર મળે એ રીતે અમે અહીંયા ભેગા થયા છીએ. મજૂર લોકો, અમારી પાસે જાનવરો છે, ઘોડાઓ છે. હવે અમે 8થી 9 મહિનાથી બેરોજગાર બેહેલા છીએ. હવે અમારાથી શક્ય નથી કે હવે એ લોકોનો ખર્ચો અમે પૂરો કરી શકીએ. આજે અમે અમારા પોતાના ખાવાના ફાફા થઈ ગયા છે. હવે અમે અમારા ઘોડાઓના ખર્ચા, ગોડાઉનના ભાડા, માણસોના પગાર, અમારી પછાડી જોડાયેલા માણસોના ખર્ચા, એ લોકોની ફેમિલી, આ વ્યવસાયમાં ઘણા લોકો જોડાયેલા છે, જે આજે ઘણા લોકો બેરોજગાર ભેલા છે.
ખર્ચા.
સરકારને એટલા માટે વિનંતી કરવા આવેલા છીએ કે ભાઈ, અમારા માટે કંઈ સોચે, કંઈ વિચારે.
મોહમ્મદ ફારૂક અબ્દુલ ગની બેન્ડ માસ્ટર, હું રઝાક બેન્ડ તરફથી આવું છું. અમારી સાહેબને વિનંતી કરવાની છે કે ભાઈ, અમારો વ્યવસાય એક વર્ષથી ઠપ છે. બેન્ડ, બગી, ઝુમ્મર, ડીજે અને બગી ને ઘોડાવાળા, એ લોકો તરફથી અમે લોકો સાહેબને વિનંતી કરવા જઈ રહેલા છે કે અમારા ધંધાને બિલકુલ ઘણું નુકસાન થયું છે. એ નુકસાન તો અમે ભરપાઈ નથી માંગી શકતા, પણ અમારી ધંધા અત્યારે લગ્નનો ગાળો છે કે અમારે ફટાફટ અમારા જેટલા બી કામ હાથે લાગે તો બે પૈસા ઘરમાં આવે ને ઘરનું ગુજરાન ચાલે.
જિલ્લા કલેક્ટરને પાઠવેલા આવેદનપત્રમાં વેપારીઓએ જણાવ્યું કે તેમના વ્યવસાયને વેગ મળે, સરકાર કંઈક વિચારે તેવું હોવું જોઈએ. રાહતનું પેકેજ પણ જાહેર કરવું જોઈએ, નહીં તો આવા કપરા કાળમાં તેમનું પરિવારનું ગુજરાન ચલાવવું લોઢાના ચણા ચાવવા જેવાનો વિષય બની રહેશે. Bureau report, Channel Eye Witness, Surat.